Okay, નમસ્કાર દોસ્તો, myself Kishan Thakor, M L lifestyle marketing global private limited S T C leader. અને દોસ્તો, આજે આપણે એક ખેડૂત મિત્ર જોડે છીએ જેમણે આપણી પ્રોડક્ટ યુઝ કરી છે, જેનું નામ છે ઇન્ડિયા ગ્રો ભુવસ્ત્ર સુપર. અને આ પ્રોડક્ટ વાપરવાથી ખેડૂત મિત્રને શું રિઝલ્ટ મળ્યા છે, આપણે એમના મોઢેથી સાંભળીશું. તો સાહેબ, શુભ નામ તમારું?
જગદીશભાઈ ઠાકોર,
ઠાકોર જગદીશભાઈ, સરસ. કયું ગામ છે આર્યું?
સુલતાનપુર,
સુલતાનપુર. અને તાલુકો?
વડનગર,
વડનગર તાલુકાનું સુલતાનપુર ગામ એન્ડ જિલ્લો મહેસાણા.
મહેસાણા.
તો જગદીશભાઈ, જે તમે આપણી ભુવસ્ત્ર સુપર યુઝ કરી, જેમ તમારા કપાસની અંદર આજે તમે વાવેતર કર્યું અને આપણી પ્રોડક્ટ વાપરી, તો આ પ્રોડક્ટ વાપર્યા પછી તમને શું રિઝલ્ટ મળ્યું?
પાવરફુલ રિઝલ્ટ સાહેબ.
પાવરફુલ રિઝલ્ટ, મતલબ કેવી રીતે રિઝલ્ટ મળ્યું?
કારણ કે જે મેં અઠવાડિયા પહેલાં હતા ને એનાથી સો ટકા ઘણો ફેર.
રાઈટ રાઈટ મતલબ કે આપણી પ્રોડક્ટ આપ્યા પછી એમાં અઠવાડિયામાં તમને બહુ સરસ રિઝલ્ટ દેખાયું.
હમ
મતલબ જે આના પહેલાં તમે યુરિયા, ડીએપી આ બધી પ્રોડક્ટ યુઝ કર્યા પછી જે રિઝલ્ટ નહોતું મળતું, એના કરતાં આમાં કેટલા ટકા રિઝલ્ટ સારું છે?
આમાં સો ટકા પૂરું રિઝલ્ટ.
સો ટકા પૂરું. અને દોસ્તો, અહીંયા તમે લાઈવ જોઈ શકો, એનું તમે જોઈ લો, આ એક જ છોડ છે. કિશનભાઈ, મોબાઈલ નજીક લાવજો. અને એક છોડની અંદર મતલબ કેટલી ફૂટ બેઠેલી છે, મતલબ આટલો સુપર બેસાડ અહીંયા તમે જોઈ શકો છો. જો એક એક છોડ ઉપર આ પ્રમાણે રિઝલ્ટ મળતું હોય તો હંડ્રેડ પર્સન્ટ દોસ્તો ઓર્ગેનિક પ્રોડક્ટ યુઝ કરવી જોઈએ. અને એવું નહીં કે એક છોડ, અહીંયા તમે આખા ખેતરમાં જોઈ શકો છો. એક મિનિટ, કેમેરો થોડોક અહીંયા ફેરવજો એટલે ખ્યાલ આવે. આટલું પાવરફુલ એન્ડ સુપર રિઝલ્ટ મળ્યું છે, રાઈટ? તો જગદીશભાઈ, આ પ્રોડક્ટ વાપરવાથી તમે સો ટકા સંતુષ્ટ છો?
સો ટકા, સો ટકા,
સો ટકા. બીજા ખેડૂત મિત્રોને શું કહેવા માંગો છો કે જે આપણે માર્કેટમાંથી કેમિકલવાળી પ્રોડક્ટ યુઝ કરીએ છીએ, યુરિયા, ડીએપી, મોનોકોટો, એના કરતી આ ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરવાથી શું બેસ્ટ રિઝલ્ટ મળે છે?
સો ટકા રિઝલ્ટ મળે સાહેબ. મારું એમ કે ખેડૂતોને આ પ્રોડક્ટ વાપરવી જોઈએ.
બહુ સરસ, thank you. તો જગદીશભાઈ, તમે ટાઈમ આપ્યા બદલ ખૂબ ખૂબ આભાર. Thank you. જય હિન્દ, જય Maharashtra. Thank you very much.